સુરેન્દ્રનગરનો પતરાવાળી ચોક છે અને
આજે નહીં તો કાલે, આજે નહીં તો કાલે, એ તને રવિ મોબાઈલ વિના નહીં ચાલે, એ રવિ મોબાઈલ વિના રે નહીં ચાલે.
અહીંયા ઉપર આવેલું છે રવિ મોબાઈલ. છેલ્લે આમનો વિડીયો બનાવ્યો તો એક લાખ લોકોએ પ્રેમ આપ્યો હતો અને ફૂલ નવો સ્ટોક આવી ગયો છે, કારણ કે બધાને ખબર છે કે અહીંયા કોઈ લકી ડ્રો સિસ્ટમ નથી, કોઈ ગિફ્ટ નથી, ડાયરેક્ટ કસ્ટમરને ફાયદો એટલે કે રવિ મોબાઈલ. જોઈ લો, દરેક કંપનીના મોડલ્સ તમને હાજર સ્ટોકમાં મળી રહેવાના છે. કોઈ પણ બ્રાન્ડના નવા મોબાઈલ લેવા હોય તો એકવાર રવિ મોબાઈલમાં ભાવ પૂછો, ફાયદો થશે, થશે અને થશે જ તે, કારણ કે મોબાઈલ હે લેના તો રવિ મોબાઈલ હે ના. એટલું જ નહીં, તમારી પાસે કોઈ પણ જૂના કંપનીના મોબાઈલ પડ્યા હોય તો તેના સારામાં સારા ભાવ તમને રવિ મોબાઈલમાં આપશે. ચાલો, એક કસ્ટમર આવ્યા છે, તેમનું રિવ્યુ લઈ લઈએ. તો શું નામ?
તુષારભાઈ.
તુષારભાઈ, ક્યાંથી આવ્યા છો?
વઢવાણથી આવ્યા છે.
તો રવિ મોબાઈલમાં શું આવ્યા અત્યારે?
આ મોબાઈલ ટ્રાન્સફર કરવા માટે.
એક્સચેન્જ કરાવવા આવ્યા છો?
હા, એક્સચેન્જ, હા, એક્સચેન્જ કરાવવા માટે.
એક્સચેન્જ કરાવવા માટે આવ્યા છે, એટલે જૂના મોબાઈલ સામે નવો મોબાઈલ લેવો હોય તો એક્સચેન્જમાં સારામાં સારા ભાવ મળ્યા કે ન મળ્યા?
હા, મળ્યા મળ્યા, સારું.
સંતોષ થયો?
હા, સંતોષ થઈ ગયો.
ભાઈ, દરેક ગ્રાહકને સંતોષ મળે એટલે સુરેન્દ્રનગરમાં ગુંજતું મોબાઈલની દુનિયામાં એક જ નામ એટલે કે રવિ મોબાઈલ, પતરાવાળી ચોકમાં. એટલું જ નહીં, તમારે કોઈ પણ મોબાઈલ રિપેરિંગ કરાવવો હોય, મોબાઈલમાં કોમ્બો ફિટિંગ કરાવવો હોય તો તાત્કાલિક અને એકદમ વ્યાજબી ભાવે કરી આપવામાં આવશે. વાત કરી દઈએ એડ્રેસની તો પતરાવાળી ચોકથી બે રસ્તા જાય છે. એક જાય છે મેળાના મેદાન બાજુ, બીજો જાય છે પરમારના બંગલા બાજુ. ત્યાં મા વાઘેશ્વરી કોમ્પ્લેક્સમાં ઉપર ગુલાબી કલરનું મોટું બોર્ડ દેખાય છે ને, એટલે સમજી જજો કે રવિ મોબાઈલ આવી ગયું છે. ઓફરનો લાભ લેવા માટે બંને આઈડી ને ફોલો કરવું જરૂરી છે. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.